કોઈ માણસ 7 વર્ષથી વધારે ગુમ હોય તો ડેક્લેરેશનનો દાવો કરી એને ગુમસુદા જાહેર કરો તો એ ડેક્લેરેશનના દાવામાં માણસને મરણ પામેલો જાહેર કરવામાં આવે કે ભાઈ, આ વ્યક્તિ હવે મરણ પામેલો ગણવો. પરંતુ એ જ્યારે ગુમ થયો હોય તે તારીખે જે ગુમ થયો છે તેનો એક ચોક્કસ પુરાવો હોવો જોઈએ અને ત્યારથી એની સમય મર્યાદા શરૂ થાય. હવે સામાન્ય રીતે ગુમ થયેલા વ્યક્તિનો પુરાવો શું મળે? તો જ્યારે એ ગુમ થયો ત્યારે એ ગુમ થયો છે એવી કંઈ કાર્યવાહી કરેલી હોવી બહુ જરૂરી છે. કાં તો એને પેપરમાં જાહેર નોટિસ અપાયેલી હોવી જોઈએ જે તે સમયે ગુમ થયો હોય ત્યારે કે ભાઈ, આ વ્યક્તિ આજ રોજ ગુમ થયો છે, જેને કોઈને મળી આવો તો એણે અમને જાણ કરવા વિનંતી છે. અથવા એણે ગુમ થયેલા વ્યક્તિ તરીકે પોલીસમાં ફરિયાદ નોંધાવેલી હોવી જોઈએ, અથવા એ અંગેની જે પણ કોઈક એવો પુરાવો હોય કે ગુમ થયેલા માણસ અંગે એ લોકોએ તપાસ કરી છે, જાણ કરી છે, ફરિયાદ કરી છે, તો એ તારીખથી 7 વર્ષ વીતી જાય પછી તમે એ માણસને મરણ પામેલો જાહેર કરવા માટે કોર્ટનો આશરો લઈ તેને મરણનો દાખલો મેળવી શકો અને એવો મરણનો દાખલો મળ્યા પછી તેની મિલકતની વારસાઈ થઈ શકે.